નમસ્કાર. ચાલો આજે આપણે સાથે મળીને ગુજરાતની એક એવી સફર પર નીકળીએ જે કદાચ પહેલાં ક્યારેય કરી નહીં હોય. આપણે ગુજરાતના 33 જિલ્લાઓને ફરી વળીશું. ખબર છે, દરેક જિલ્લો પોતાની અંદર એક અલગ જ દુનિયા સમેટીને બેઠો છે, એની પોતાની ઓળખ, એની પોતાની કહાણી. તો તૈયાર થઈ જાઓ ગુજરાતના આ ખજાનાને સાથે મળીને ખોલવા માટે.
આ જુઓ, આપણી સામે જે છે ને, એ ખાલી એક નકશો કે ચિત્ર નથી. આ તો ગુજરાતની જીવતી જાગતી કહાણી છે. દરેક ચિહ્ન, દરેક આઇકન એ એક જિલ્લાની ઓળખ બતાવે છે. ક્યાંક કળા છે, ક્યાંક ઉદ્યોગ છે, તો ક્યાંક સંસ્કૃતિ. બસ આ જ ચિહ્નોના સહારે આપણે ગુજરાતના આત્મા સુધી પહોંચીશું.
તો આપણી આ સફર કંઈક આ રીતે આગળ વધશે. આપણે એને ચાર મજેદાર ભાગમાં વહેંચી છે. શરૂઆત કરીશું કચ્છના રણથી અને સૌરાષ્ટ્રના રાજવી ઠાઠમાઠથી. પછી જોઈશું તળ ગુજરાતનું ધબકતું જીવન. ત્યાંથી સીધા દક્ષિણ ગુજરાતની હરિયાળીમાં ખોવાઈ જઈશું. અને છેલ્લે આ બધું મળીને કેવી રીતે એક અનોખું આપણું ગુજરાત બનાવે છે એ સમજીશું.
તો ચાલો યાત્રાનો પહેલો પડાવ શરૂ કરીએ, કચ્છ અને સૌરાષ્ટ્ર. અહીં રણની શાંતિ છે, રાજવી ઇતિહાસની ભવ્યતા છે અને દરિયા કિનારાની સુંદરતા પણ છે.
આપણી શરૂઆત થાય છે કચ્છથી. જરા કલ્પના તો કરો, દૂર દૂર સુધી ફેલાયેલું સફેદ રણ અને ત્યાંની ખાસ સંઘી ભેંસ. ત્યાંથી આપણે પહોંચીશું સીધા દેવભૂમિ દ્વારકા, ભગવાન શ્રીકૃષ્ણની નગરીમાં. પછી વારો આવે છે જામનગરનો, જેની બાંધણીની કળા અને બ્રાસના કારખાના તો દુનિયાભરમાં વખણાય છે. અને હા, મોરબીને કેમ ભૂલાય? એને તો સમયનું શહેર પણ કહી શકાય, કેમ કે અહીંની ઘડિયાળો અને સિરેમિક ટાઇલ્સ બહુ જ પ્રખ્યાત છે. હવે ચાલો સૌરાષ્ટ્રના દિલમાં પ્રવેશ કરીએ. આ છે રંગીલું રાજકોટ, એન્જિનિયરિંગ ઉદ્યોગનું કેન્દ્ર. એની બાજુમાં જ સુરેન્દ્રનગર, જે ગુજરાતમાં કપાસ અને મીઠાના ઉત્પાદન માટે જાણીતું છે. બોટાદમાં સાળંગપુર હનુમાનજીના દર્શનનો લાભ મળે છે, તો ભાવનગરનું વેળાવદર અભયારણ્ય અદ્ભુત કાળિયારને જોઈને મન ખુશ થઈ જાય.
સૌરાષ્ટ્રની આ સફર હવે પૂરી થવા આવી છે, પણ ખરી મજા તો હવે છે. અમરેલી એટલે કે ગીરના સિંહોનું ઘર, જૂનાગઢ જ્યાં ગરવો ગિરનાર આકાશ સાથે વાતો કરતો ઊભો છે, ગીર સોમનાથ જ્યાં પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ સમુદ્ર કિનારે બિરાજે છે, અને છેલ્લે પોરબંદર, એ ભૂમિ જેણે આપણને મહાત્મા ગાંધી આપ્યા. તો સૌરાષ્ટ્રના આ રાજવી વારસા અને પ્રકૃતિની ગોદમાંથી હવે ગુજરાતના એ ભાગ તરફ જઈએ જ્યાં વેપાર અને વિકાસની ધૂન 24 કલાક સંભળાય છે. ચાલો તળ ગુજરાત તરફ આગળ વધીએ.
અને હવે આપણી સફરનો બીજો તબક્કો શરૂ, તળ ગુજરાત. આ એ ધરતી છે જ્યાં પરંપરા અને આધુનિકતા એકબીજાનો હાથ પકડીને ચાલે છે. અહીં વેપાર, વારસો અને વિકાસનો જાણે ત્રિવેણી સંગમ રચાયો છે.
અહીં આપણું સ્વાગત કરે છે અમદાવાદ, ભારતનું માન્ચેસ્ટર, એક ઐતિહાસિક શહેર અને ગુજરાતનું આર્થિક હૃદય.
એની પાસે જ આવેલું છે એકદમ હરિયાળું ગાંધીનગર, આપણા રાજ્યની રાજધાની. પછી આવે છે ખેડા, જેની ધરતી તમાકુની સુગંધથી મહેકે છે. અને હા, હવે આપણે એક એવા જિલ્લામાં જઈ રહ્યા છીએ જેનું નામ દૂધ સાથે જોડાયેલું છે, આણંદ.
જી હા, આણંદ. અને આણંદનું નામ પડે એટલે એક જ શબ્દ યાદ આવે, અમૂલ. આ એ જ જગ્યા છે જ્યાંથી ભારતની શ્વેત ક્રાંતિની શરૂઆત થઈ. આ એક નામ પાછળ સહકાર અને મહિલા સશક્તિકરણની કેટલી મોટી કહાણી છુપાયેલી છે. અહીંથી જે દૂધની ધારા વહી છે, એણે કરોડો લોકોના જીવનમાં મીઠાશ ભરી દીધી છે. હવે જરા ઉત્તર ગુજરાતની કલાકારી અને મહેનતને જોઈએ. મહેસાણા, જ્યાં દૂધની નદીઓ તો વહે જ છે, પણ મોઢેરાનું સૂર્યમંદિર જાણે પથ્થરોમાં કવિતા લખે છે. સાબરકાંઠાના ટેરાકોટા ઘોડા તો એવા જીવંત લાગે કે જાણે હમણાં જ દોડવા માંડશે. બનાસકાંઠાના ખેડૂતો બટાટા અને ઇસબગુલ ઉગાડીને ધરતીમાંથી સોનું પેદા કરે છે. અને પાટણ? અરે વાહ, ત્યાંની રાણીની વાવ અને પટોળાની કળા, એને તો વાત જ શું કરવી, અદ્ભુત!
હવે થોડું પૂર્વ તરફ જઈએ. અરવલ્લીની પહાડીઓમાં શામળાજી મંદિર શ્રદ્ધાનું કેન્દ્ર છે. મહીસાગર તો આપણને કરોડો વર્ષ પાછળ લઈ જાય છે, જ્યાં ડાયનાસોરના અવશેષો સચવાયેલા છે. પંચમહાલમાં ચાંપાનેર પાવાગઢનો કિલ્લો ઇતિહાસની ગાથાઓ ગાય છે અને દાહોદના ખેતરો મકાઈના સોનેરી દાણા અને આદિવાસી કળાના રંગોથી શોભી ઉઠે છે.
મધ્ય ગુજરાતની આટલી બધી રંગીન અને ઐતિહાસિક વાતો પછી શું હવે દક્ષિણના હરિયાળા અને સમૃદ્ધ પ્રદેશમાં ડૂબકી લગાવવા માટે તૈયાર છીએ? તો ચાલો આગળ વધીએ.
અને આ છે આપણી સફરનો ત્રીજો પડાવ, દક્ષિણ ગુજરાત. આ એવો પ્રદેશ છે જ્યાં એક તરફ ઉદ્યોગોની ચીમનીઓમાંથી ધુમાડો નીકળે છે, તો બીજી તરફ કલાકારોના હાથમાં જાદુ છે અને કુદરત તો જાણે સોળે કળાએ ખીલી છે.
અહીં આપણું સ્વાગત કરે છે વડોદરા, સંસ્કારી નગરી. છોટા ઉદેપુર આપણને તેની આદિવાસી સંસ્કૃતિ અને અદ્ભુત પીઠોરા ચિત્રોથી પરિચય કરાવે છે. ભરૂચ ઉદ્યોગોથી ધમધમે છે અને નર્મદા જિલ્લો, વેલ, એ તો એક એવી અજાયબીનું ઘર છે જે આધુનિક ભારતનું ગૌરવ છે.
અને એ છે સ્ટેચ્યુ ઓફ યુનિટી અને સરદાર સરોવર ડેમ. આ ખાલી પથ્થર અને કોન્ક્રીટના બાંધકામ નથી, પણ ભારતની એકતા અને એન્જિનિયરિંગની તાકાતનું જીવંત ઉદાહરણ છે. અહીં ઊભા રહીને ખરેખર ગુજરાતના વિકાસની ઊંચાઈનો અનુભવ થાય છે.
ત્યાંથી આગળ વધીએ એટલે આવે છે સુરત, જમણ અને ઘારીનું શહેર, જ્યાં હીરાની ચમક અને કાપડની નરમાશનો વેપાર થાય છે. એટલે જ તો એ ડાયમંડ સિટી કહેવાય છે. નવસારી તેની પારસી વિરાસત અને ફળોના બગીચાઓ માટે જાણીતું છે, જ્યારે તાપી જિલ્લો ઉકાઈ ડેમ અને તેની સમૃદ્ધ આદિવાસી પરંપરાઓ પર ગર્વ કરે છે.
અને છેલ્લે આપણે પહોંચ્યા વલસાડ, જેની હાફૂસ કેરીની મીઠાશ તો આખી દુનિયામાં પ્રખ્યાત છે. અને એની બાજુમાં જ છે ડાંગ, ગુજરાતનું એકમાત્ર હિલ સ્ટેશન, સાપુતારાનું ઘર.
અહીંની લીલીછમ પહાડીઓ અને શાંત વાતાવરણમાં આપણી આ સફરનો અંતિમ ભૌગોલિક પડાવ પૂરો થાય છે. તો આખા ગુજરાતનું ભ્રમણ કરી લીધું. હવે આ બધા અલગ અલગ ટુકડાઓને જોડીને એક સંપૂર્ણ ચિત્ર બનાવવાનો સમય છે. ચાલો સમજીએ કે ગુજરાતની અસલી ઓળખ શું છે, જે વિવિધતામાં એકતાનું સૌથી મોટું ઉદાહરણ છે. આપણે જે પ્રવાસ કર્યો એના પર એક નજર કરીએ તો શું દેખાય છે? એક તરફ રાજકોટ અને સુરત જેવા ઔદ્યોગિક શહેરોની ભાગદોડ છે, તો બીજી તરફ બનાસકાંઠા અને વલસાડના ખેતરોની શાંતિ. એક તરફ પાટણ અને જૂનાગઢનો ભવ્ય ઇતિહાસ છે, તો બીજી તરફ કચ્છ અને ડાંગનું અદ્ભુત કુદરતી સૌંદર્ય. બસ, આ જ તો છે ગુજરાતની સાચી ઓળખ.
આ બધું જોયા પછી જો કોઈ એક જ વાક્યમાં ગુજરાતને વર્ણવાનું કહે તો કદાચ એમ કહી શકાય કે ગુજરાત એટલે વ્યાપાર, વારસો અને વૈવિધ્યનો સંગમ. આ એક વાક્યમાં આખા રાજ્યનો આત્મા આવી જાય છે, ખરું ને?
તો આપણે ગુજરાતના 33 જિલ્લાઓની આ યાદગાર સફર પૂરી કરી. આપણે જોયું કે ગુજરાતના કેટલા બધા અલગ અલગ ચહેરા છે. આટલી બધી વિવિધતામાંથી ગુજરાતની એવી કઈ ઓળખ છે જેણે સૌના દિલને સૌથી વધુ સ્પર્શી લીધું? આ સવાલ સાથે સૌને વિચારતા મૂકીને આજની વાત પૂરી કરીએ. આભાર.